ઉનાળો શરૂ થઈ ગયો છે, ધોમધખતી ગરમી પડવાની શરૂ થઈ ગઈ છે ત્યારે આ કાળઝાળ ગરમીમાં છોટાઉદેપુરના નસવાડી તાલુકાના આંબાપુર ગામના લોકોને પાણીની તંગીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આંબાપુર ગામ 500થી વધુ લોકોની વસ્તી ધરાવતું ગામ છે. અહીં પાણીની ટાંકી બનાવવા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. ફિલ્ટરવાળું પાણી ટાંકીમાં ભરીને ગામના દરેક ઘરો સુધી પહોંચાડવાનું પ્લાનિંગ હતું, પરંતુ આજ દિન સુધી ટાંકીમાં પાણી જ ભરાયું નથી. લાખોના ખર્ચે બનાવેલી ટાંકી લીકેજ છે, તેના કારણે પાણી ભરાતાની સાથે જ નીચે ઢોળાઈ જાય છે. ગ્રામજનોએ આ અંગે અનેકવાર પાણી પુરવઠા વિભાગને જાણ કરી છે, તેમ છતાં નગરોળ તંત્રનું પેટનું પાણી હલતું નથી. અનેક રજૂઆતો છતાં હજુ સુધી કોઈ કામગીરી ન થતા આંબાપુર ગામના લોકોએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. પાણીની ટાંકી નીચે ઊભા રહીને ગ્રામજનોએ પાણી આપો, પાણી આપોના નારા લગાવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ઘોર નિંદ્રામાં ઊંઘેલું તંત્ર ક્યારે જાગે છે.
આંબાપુરામાં 2થી 2.5 વર્ષ થઈ ગયા છે, ટાંકી બનાવેલી છે, તો બનાવીને જતા રહ્યા છે આ લોકો, પણ પાણી ભરે એટલે પાણી લીક જ થાય છે. તો પાણી જ્યારે ભરે ત્યારે લીક થઈ જાય, તો ગામમાં નળ ને એવું બધું નાખેલું છે, તો પાણી માટે બહુ તકલીફ છે. અને બીજું પંચાયતનો બોર એક જ ચાલે છે હાલમાં આંબાપુરામાં, તો એ બોર બંધ થઈ જાય તો આંબાપુરા ગામમાં બહુ તકલીફ પડે એમ. તો આજુબાજુના ગામમાં હોળી પહેલાંનું પાણી પતી ગયેલું છે, તો અમારા આંબાપુરા માટે બહુ તકલીફ છે પાણીનું. તો આ ટાંકી બનાવેલી છે, તો આ ટાંકી કંઈક રિપેરિંગ કરીને આપે તો સારું આંબાપુરા માટે. બાકી પાણી તો બહુ પ્રોબ્લેમ છે.
પાણી ઢોળાઈ જાય છે, પાણી પૂરું મળતું નથી ગામમાં. પછી ખાલી થઈ જાય ટાંકો, પછી કેમ છોડવું?
તમે કેટલી વાર રજૂઆત કરી આ પાણી ટાંકીની?
તો 10 તો 15 વાર રજૂઆત કરી. એ લોકો આવીને કેમિકલ એવું તેવું લગાડે છે, પછી પાછા જતા રહે છે. એટલે છે એવાની એવું પોઝિશન છે. પાણી તે ઢોળાય છે, ઢોળાય જ છે. પછી રસ્તામાં પાણી જાય ને તો પાછા લોકો મને કહે છે કે જો પાણી જાય છે ખોટું, અમારે તો મળતું નથી.